નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર નમો લક્ષ્મી યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ, ફાસ્ટેગના નવા નિયમો, લગ્ન માટે 12,000 રૂપિયાની સહાય, ડ્રાઇવિંગ લાઇસન્સનો ઉપયોગ બંધ, સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ સેવા. તેમજ મિત્રો, પેટ્રોલ પંપ ઉપર છેતરપિંડી અટકાવી શકાશે, સરકારે 253 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. ખેડૂતોને નોંધણી પ્રક્રિયા અંતર્ગત છે નોંધાવ્યું નામ ફરજિયાત, ખેડૂતોના ખાતામાં પૈસા આવશે, ખોટા વીજળીના બિલમાંથી રાહત, દીકરીઓને 1 લાખ રૂપિયાની સહાય, હવે સરકાર આપશે 1.5 લાખ રૂપિયાની લોન. મહારાષ્ટ્રના ચૂંટણી ઢંઢેરામાં ખેડૂતો નારાજ, ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર, જીએસટી બેઠક આટલી વસ્તુ સસ્તી, મુસાફરો માટે મોટો નિર્ણય, નવા જંત્રી મોટા સમાચાર, ખેડૂતોને બધું દેવું માફ કરવું જોઈએ, જનધન ખાતું મોટા સમાચાર આવ્યા છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, આજના સોના ચાંદીના તાજા ભાવ. મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એમને ખાસ વિનંતી કરીએ કે હજુ સુધી અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર તમને અમારી આ યુટ્યુબ ચેનલ થકી સમયસર અને દરરોજ મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો નમો લક્ષ્મી યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ છે એ હવે આવી ગયા છે, કારણ કે નમો લક્ષ્મી યોજના અંતર્ગત સરકાર દ્વારા જે વિદ્યાર્થીઓ છે એમને 50,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં નમો લક્ષ્મી યોજના દ્વારા ગુજરાતમાં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને આર્થિક સહાય મળશે, જેના માટે આ ડોક્યુમેન્ટ છે તમારે જરૂરી છે. જેમાં આધાર કાર્ડ, વાલીનું આધાર કાર્ડ, પાસબુક, કુટુંબની વાર્ષિક આવકનો દાખલો, બર્થ સર્ટિફિકેટ, સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર, જાતિ અંગેનું પ્રમાણપત્ર અને પાસપોર્ટ સાઇઝનો ફોટો, આ તમામ ડોક્યુમેન્ટ સાથે નમો લક્ષ્મી યોજના અંતર્ગત ધોરણ 9થી 12ની વિદ્યાર્થી માટે 50,000 રૂપિયાની સહાય છે એ કેન્દ્ર સરકાર આપે છે. તમારે પણ આ યોજના અંતર્ગત નમો લક્ષ્મી યોજના અંતર્ગત ફોર્મ ભરવું છે અથવા સહાય મેળવવી છે તો નીચે કમેન્ટમાં તમે જણાવી શકો છો. ત્યાર પછી મિત્રો, ફાસ્ટેગના નવા નિયમો જાહેર થઈ ગયા છે. National Highway Authority of India એ નવા નિયમ લાગુ કર્યા છે. આ અંતર્ગત જેમના વાહનોમાં ફાસ્ટેગ નથી લાગેલો એમની પાસેથી ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. સૂચના એવી મળી રહી છે, આગળના કાચ ઉપર ફાસ્ટેગ છે એ લગાવવો ફરજિયાત છે. હવે ટોલ પ્લાઝા ઉપર બિનજરૂરી વિલંબ થાય છે, જેના કારણે લાઇનમાં પહેલાંથી જ અન્ય વાહનો ઊભેલા હોય એને મુશ્કેલી પડે છે, જેના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો જે સમાચાર સામે આવી રહ્યા છે એ અંતર્ગત લગ્ન માટે 12,000 રૂપિયાની સહાય. મિત્રો, આજકાલ લગ્ન જેવા સામાજિક પ્રસંગોએ લોકો દ્વારા દેખાદેખી બિનજરૂરી ખર્ચ કરવામાં આવતો હોય છે. આવા પ્રસંગે તેઓ દેવું કરીને પણ ખર્ચ કરે છે અને પછી આર્થિક મુશ્કેલીઓ વેઠે છે. લોકો જો સમૂહ લગ્નની પ્રથા અપનાવે તો વ્યક્તિગત લગ્ન પ્રસંગ થતો બિનજરૂરી ખર્ચ છે એ નિવારી શકાય છે અને આર્થિક રીતે વિકાસ છે એ કરી શકાય છે. આ માટે સમૂહ લગ્નમાં ભાગ લેનાર યુગલોને યુગલ દીઠ 12,000 રૂપિયા કન્યાના નામે છે એ અને આયોજક સંસ્થાને યુગલ દીઠ 2,000 રૂપિયા લેખે વધુમાં વધુ 50,000 રૂપિયાની મર્યાદામાં પ્રોત્સાહન રકમ છે એ આપવામાં આવે છે. જેમાં સમૂહ લગ્ન હવે દરેક સમાજ કરાવે છે, જેમાં દાતાઓ મોટા પાયે દાનની લહાણી છે એ કરે છે. લગ્નોમાં થતા આધેડ ખર્ચાઓને રોકવા માટે સરકાર દ્વારા આ યોજના ચાલુ કરાઈ છે. આ યોજના તમે પણ લાભ ઉઠાવી શકો છો, જેમાં સરકાર યુગલ દીઠ 12,000 રૂપિયાની સહાય છે એ ચૂકવે છે. તો આ અંતર્ગત હવે સમૂહ લગ્ન અંતર્ગત છે એને પ્રોત્સાહન મળી રહ્યું છે. તો આ અંતર્ગત છે વધારે ખર્ચો ન થાય એ માટે છે એ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. હર કોઈ સમાજમાં છે એ હવે સમૂહ લગ્નને છે એ માન્ય ગણવામાં આવે છે. ત્યાર પછી સમાચારમાં આગળ વધીએ તો ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને ફેરફાર થયા છે. સરકારે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે મેળવવાના નિયમો છે એનામાં ફેરફાર કરી દીધા છે. હવે તમારે સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય આરટીઓમાં ડ્રાઇવિંગ લાઇસન્સની ટેસ્ટ આપવાની જરૂર નથી. તેના બદલે ખાનગી સંસ્થાઓ હવે ટેસ્ટ લેવા અને પ્રમાણપત્રો આપવા માટે અધિકૃત છે અને આ નવો નિયમ 1 જૂન 2024થી લાગુ થઈ ગયો છે. તેનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે, જેથી કરી હવે તમારે જો ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવું હોય તો હવે તમારે આરટીઓમાં જ જવું પડશે. તેમાં ટેસ્ટ આપવાની જરૂર નથી, પરંતુ ડ્રાઇવિંગ લાઇસન્સ માટે તમારે એક ઓનલાઈન પરીક્ષા આપવાની છે, જેમાં 15માંથી 11 પ્રશ્ન તમારા સાચા પડશે તો જ તમને ડ્રાઇવિંગ લાઇસન્સ છે આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો સરકાર આપશે હવે ફ્રીમાં ઇન્ટરનેટ સેવા. મિત્રો, અત્યારે દરેક જગ્યાએ ઇન્ટરનેટનો ખૂબ જ ઉપયોગ થઈ રહ્યો છે, એવામાં સરકાર દ્વારા પણ હવે ઇન્ટરનેટ સુવિધા છે એ ફ્રી આપવાની છે જાહેરાત કરવામાં આવી છે, જેમાં દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડાવા જઈ રહ્યા છે. ફ્રી ઇન્ટરનેટ બિલ ઉપર વિચારણાને કારણે સરકારે મંજૂરી પણ આપી દીધી છે. આ બિલમાં દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજનાઓ બનાવવામાં આવી છે. તેનો ઉદ્દેશ એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ છે એ મફતમાં આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બર 2023માં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રપતિએ ગૃહને આ બિલ ઉપર વિચાર કરવાની પણ ભલામણ કરી છે અને આ બિલનું નામ છે એ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ આપવામાં આવ્યું છે, જે અંતર્ગત હવે દરેક સરકારી કચેરી, દરેક સરકારી સ્થળોએ છે એ તમને મફતમાં ઇન્ટરનેટ સુવિધા છે એ પૂરી પાડવામાં આવશે.
ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પેટ્રોલ પંપ ઉપર છેતરપિંડીથી સાવધાન થઈ જજો, કારણ કે મિત્રો, આજકાલ હવે દરેક જગ્યાએ છે છેતરપિંડી થઈ રહી છે. તો લગભગ દરેક વ્યક્તિના ઘરે ટુ વ્હીલ અને ફોર વ્હીલ તો હોય જ છે. જો તમે પણ તમારી કાર અથવા તો બાઇકમાં પેટ્રોલ અને ડીઝલ ભરાવવા માંગો છો અને પેટ્રોલ પંપ ઉપર જાઓ છો તો તમારે સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે મિત્રો, તમને એ માટે અમે કહી રહ્યા છીએ કારણ કે પેટ્રોલ પંપ ઉપર ઓછું તેલ ભરવાની ઘણી ફરિયાદો છે આવે. બધા જાણે છે કે તેલ ભરતી વખતે મીટરમાં ઝીરો ચેક કરવું જરૂરી છે, પરંતુ આ સિવાય પણ પેટ્રોલ પંપ પર અનેક પ્રકારની છેતરપિંડી છે એ થાય છે, જેને રોકવા માટે હવે તમારે સતર્ક રહેવું પડશે. કારણ કે મિત્રો, તમે છે એ જે રેન્ડમ નંબરનું પણ પેટ્રોલ પુરાવતા હોય, માની લો કે કોઈક 100 રૂપિયાનું પુરાવતા હોય તો એની જગ્યાએ 110, 95 કે 105 રૂપિયાનું પણ પેટ્રોલ પુરાવતા હોય, તો આ પ્રમાણે પણ છેતરપિંડી થઈ શકે છે. એની દરેક લોકોએ છે ખાસ નોંધ લેવી. ત્યાર પછી સમાચારમાં આગળ વધીએ તો સરકારે 253 કરોડ રૂપિયા મંજૂરી આપી છે. હવે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા છે એ દરેક લોકો માટે છે સારા પેકેજ જાહેર કરવામાં આવતા હોય, એમાં પણ ખાસ કરીને સરકાર દ્વારા ઘણા બધા આયોજનને પણ છે એ મંજૂરી આપવામાં આવતી હોય છે. એમાંથી એક 253 કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નગરો મહાનગરોમાં વસવાટ કરતા નાગરિકોની સુખાકારીમાં વૃદ્ધિથી ઇઝ ઓફ લિવિંગ વધારવાના હેતુસર 14 નગરો અને એક મહાનગરમાં બહુવિધ વિકાસ કામો છે એ માટે 253.94 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. ગુજરાતના વર્લ્ડ ક્લાસ ડેવલપમેન્ટના પરિણામે વધતા જતા વ્યાપાર ઉદ્યોગોને કારણે તીવ્ર બનેલા શહેરીકરણના પડકારને તકમાં પલટવા વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2010માં ગુજરાતની સ્થાપનાના સ્વર્ણિમ જયંતિ વર્ષે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના છે શરૂ કરાવી, જે અંતર્ગત ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નગરો મહાનગરોમાં છે વસવાટ કરતા લોકો માટે એક સારું લિવિંગ ઇઝ ઓફ લિવિંગ વધારવાના હેતુસર 14 નગરો અને એક મહાનગરોમાં છે આ મંજૂરી આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતો નોંધણી પ્રક્રિયા શરૂ. ભારત અને ગુજરાતના સરકારના સંયુક્ત પ્રયાસ થકી રાજ્યમાં ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ છે તરીકે ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. આ સિસ્ટમ હેઠળ દરેક ખેડૂતે માટે 11 અંકોની એક યુઆઈડી ફાર્મર રજિસ્ટ્રી છે એ નામ થકી એક ફાર્મર આઈડી બનશે અને આ ફાર્મર આઈડીના માધ્યમથી હવે દરેક રેકોર્ડ છે, જમીનને લગતા કોઈ પણ રેકોર્ડ હોય એ આ ફાર્મર આઈડીમાં સ્ટોર થશે, એટલે કે આ ફાર્મર આઈડીમાં છે એ જમા થશે. તો જેમ વ્યક્તિગત આધાર કાર્ડને છે મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે, એ જ પ્રમાણે હવે ખેડૂતોની માટે છે યુનિક ફાર્મર આઈડી યુઆઈડી છે એ બનાવવામાં આવશે.
ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતો નોંધણી પ્રક્રિયા માટે છે એ જે યુઆઈડી નંબર આપવામાં આવે છે એ અંતર્ગત ભવિષ્યમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર શ્રીની વિવિધ યોજનાઓમાં સરળતાથી ખેડૂતોના સત્યાપન થકી લાભ મળી શકે. આ આઈડી થકી ખેતીવાડી અને ધિરાણ સંબંધિત લાભો સરળતા રીતે મળી શકે. આગામી સમયમાં કેન્દ્ર સરકારશ્રીની ખેડૂતલક્ષી તમામ યોજનાઓ જેમ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જે અંતર્ગત ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની રકમ દર 4 મહિનાના અંતરાળમાં 2000-2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, એ યોજના અંતર્ગત લાભ લઈ શકાય. લઘુત્તમ ટેકાના ભાવ એમએસપીના આધારે પણ છે, એ ટેકોના ભાવે પણ જે ખરીદી કરવામાં આવે છે એ અંતર્ગત આ લાભ લઈ શકાય. કિસાન ક્રેડિટ કાર્ડની પણ યોજના અંતર્ગત જોડાણ થઈ શકે. નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ઉપરાંત તમામ ખેડૂતલક્ષી યોજનાઓમાં લાભ મેળવવા માટે ખેડૂત આઈડી છે એ ફરજિયાત કરવામાં આવશે, જેથી સરળ સત્યાપન થકી પારદર્શી પદ્ધતિથી દરેક ખેડૂતોને સરકારની વિવિધ યોજનાઓમાં લાભ મળી રહેશે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતોના ખાતામાં પૈસા આવશે. 60 વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવાર માટે આવી મહત્ત્વની પેન્શન યોજના છે, જેમાં 60 વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂત પરિવારને દર મહિને 18,300 રૂપિયાની આર્થિક સહાય આપવામાં સરકારે પ્રધાનમંત્રી વય વંદના યોજના છે શરૂ કરી છે ને આ યોજનામાં જોડાવા માટે પતિ પત્નીને તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. જ્યારે પતિ પત્નીએ ભરેલા પ્રીમિયમને ભરપૂરેપૂરી રકમ છે એ સાથે સાથ અને 18,300 રૂપિયા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ખોટા વીજળીના બિલમાંથી રાહત મળી શકે છે. ગ્રાહકોને હવે ખોટા વીજ બિલ નહીં આવે. મીટરમાં રીડિંગ પ્રમાણે વીજ બિલ જનરેટ થશે. આ માટે વિભાગે તપાસની સાથે ઓસીઆર બિલિંગની પણ વ્યવસ્થા કરી છે. ઓસીઆર હેઠળ મીટરને સ્કેન કર્યા પછી વીજળીનું બિલ છે જનરેટ થશે. જ્યાં ઓસીઆર કામ નહીં કરે ત્યાં વેરિફિકેશન દ્વારા વીજળીનું બિલ જનરેટ કરવામાં આવશે. આ ઉપરાંત રીડરની સાથે વિભાગના કોન્ટ્રાક્ટ પરના પણ કર્મચારી પણ હાજર રહેશે, જેઓ જે વીજ બિલ જનરેટ થાય છે તે સાચું છે કે નહીં એ ચકાસણી કરશે. તો આ પ્રમાણે હવે ખોટા વીજળીના બિલ જે પણ લોકોને આવતા હતા, બંધ મકાનનું અથવા તો બંધ મીટરનું પણ તમને બિલ આપવામાં આવતું હતું, એ તમામે તમામ અંતર્ગત હવે છે એ રાહત મળશે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દીકરીઓને 1 લાખ રૂપિયાની સહાય છે એ મળવા જઈ રહી છે. જી આ મિત્રો, તમે સાચું સાંભળ્યું છે, કારણ કે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ વહાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય છે ચૂકવવામાં આવે છે. વહાલી દીકરી સહાય યોજના ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે.
આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી છે કરવામાં આવી રહી છે. તો આ યોજના થકી દીકરીઓને 18 વર્ષની થાય ત્યાં સુધીમાં 1 લાખ રૂપિયા સુધીની સહાય એમના બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો હવે સરકાર આપશે 1,50,000 રૂપિયાની, એટલે કે 1.5 લાખ રૂપિયા સુધીની લોન. દરેક વ્યક્તિનું પોતાનું એક કોન્ક્રીટનું મકાન, ઘર અથવા કાચું મકાન હોય તો એને નવું ઘર બનાવવા માટેનું સપનું હોય છે. ઘણા લોકોનું આ સપનું પૂરું થાય છે, તો આ માટે લોકો ઘણાને સંઘર્ષ કરવો પડે છે. જે લોકો તેને બનાવી શકાતા નથી તેને ભારત સરકાર મદદ કરશે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ભારત સરકાર જરૂરિયાતમંદ લોકોને કોન્ક્રીટનું ઘર બનાવવા માટે આર્થિક સહાય છે પૂરી પાડે છે. ભારતના લગભગ તમામ રાજ્યોમાં લોકોને આ સરકારી યોજનાઓનો ઘણો બધો લાભ મળી રહ્યો છે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કરોડો લોકોએ કોન્ક્રીટના મકાન પણ બનાવ્યા છે. તો તમારે પણ સરકાર દીઠ જે વ્યક્તિ દીઠ છે એ સરકાર દ્વારા 1.5 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે, સહાય આપવામાં આવે છે. એ અંતર્ગત જો લાભ લેવો હોય, ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમારો જે મંતવ્ય જણાવજો. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો મહારાષ્ટ્રના ચૂંટણી ઢંઢેરાથી ખેડૂતો નારાજ થયા છે. મિત્રો, મહારાષ્ટ્રમાં અત્યારે ચૂંટણીની રેલીઓ ચાલી રહી છે. સંકલ્પ પત્રો પક્ષો દ્વારા છે જાહેર કરવામાં આવી રહ્યા છે, વિકાસ પત્રો પણ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં મહારાષ્ટ્રના ચૂંટણી ઢંઢેરાથી ગુજરાતના ખેડૂતો છે નારાજ થયા છે. મિત્રો, સમાચાર એવા મળી રહ્યા છે કે મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીને લઈને પગલે ભાજપે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો હતો, જેને લઈને ગુજરાતના ખેડૂતો રોષે ભરાયા છે. ભાજપે મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ કરવાના વચન આપ્યા. ભાજપે આ વચનને ખેડૂતોમાં રોષ ભરાયા હોય એવું કહેવામાં આવી રહ્યું છે, જણાવવામાં આવી રહ્યું છે, કારણ કે આ વખતે વરસાદથી વ્યાપક પ્રમાણમાં નુકસાન ગુજરાત રાજ્યમાં થયું છે. ખેડૂતોના મોઢામાંથી જાણે કોળિયો છે એ છીનવાઈ ગયો હોય એવું લાગી રહ્યું છે. આ જોતા ગુજરાતના ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે મહારાષ્ટ્રમાં ખેડૂતોનું દેવું માફીનું વચન આપી શકાય તો ગુજરાતમાં ખેડૂતોના ધિરાણ માફ કરવામાં આવે કરવામાં સરકાર કેમ રસ દાખવતી નથી, એવું અત્યારે ખેડૂતો દ્વારા છે કહેવામાં આવી રહ્યું છે. તો આ અંગે તમારું શું કહેવું છે એ પણ ખાસ કરીને જણાવજો અને ખરેખર ગુજરાત રાજ્યમાં દેવું માફ થવું જોઈએ કે નહીં એ પણ તમે છે એ જણાવજો. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતના ખેડૂતોના માટે ખુશખબર આવી ગઈ છે. મિત્રો, રાજ્યસભાના રૂપિયા 70 લાખથી વધુ કિસાનો માટે છે એ રજિસ્ટ્રેશન કરાવ્યું છે.
મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈએ મોટી હંમેશા છે એ ખેડૂતોની પડખે ઊભા રહ્યા છે. જગતના તાતને સમૃદ્ધ કરતી અનેક કૃષિ કલ્યાણકારી યોજનાઓ તેમણે શરૂ કરાવી છે. તેમણે એ પણ કહ્યું છે કે વડાપ્રધાને કહ્યું કે ખેડૂતોને પૂરતું પાણી, વીજળી, ખાતર અને પાકના ભાવો છે મળી રહેવા જોઈએ, તો ખેડૂતોના બાવડાના બળને જગતના તાતને આઠની ભૂખ છે એ ભાંગી શકે. આ પ્રમાણે છે એ હવે રાજ્યભરના 70 લાખથી પણ વધુ કિસાનોને છે એ માટે રજિસ્ટ્રેશન માટે છે એ સરકારે અત્યારે હવે છે એ કામગીરી શરૂ કરી દીધી છે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો જીએસટી બેઠક, આટલી વસ્તુ સસ્તી થઈ શકે છે. જીએસટીની જે બેઠક કાઉન્સિલિંગ આગામી બેઠક છે 2023-24 માટે ડિસેમ્બરે યોજાય તેવી શક્યતાઓ રહેલી છે. આ વખતે રાજસ્થાનમાં યોજનારી આ બેઠકમાં ઘણા મહત્વના નિર્ણયો છે લેવામાં આવી શકે છે. અહેવાલો મુજબ આ બેઠકમાં સ્વાસ્થ્ય અને જીવન વીમા પ્રીમિયમ પર જીએસટી નાબૂદ કરવાની જાહેરાત થઈ શકે છે. પહેલાં મિત્રો, આ બેઠક માટે આ મહિને નવેમ્બરમાં જ છે એ થવાની હતી, યોજાવાની હતી, પરંતુ તેમાં છે એ નવેમ્બરની બેઠક હતી એને હવે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણની રાજ્યોના નાણામંત્રીઓ સાથે પ્રી બજેટ ચર્ચા સાથે જોડવામાં આવી છે, જેથી હવે ડિસેમ્બર 2024માં આ બેઠક થવા જઈ રહી છે. તો આ બેઠકમાં છે ઘણા બધા મોટા નિર્ણય લેવામાં આવી શકે. એ અંગેના સમાચાર પણ તમને અમારી આ યુટ્યુબ ચેનલ થકી છે સમયસર મળતા રહેશે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો મુસાફરો માટે મોટો નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયે નેશનલ હાઈવે પર ચાલતા ડ્રાઈવરો અને મુસાફરોની સુવિધા માટે હમસફર નીતિ છે શરૂ કરી છે, જેથી લોકોને સ્વચ્છ શૌચાલય, બેબી કેર રૂમ અને વ્હીલચેર જેવી સુવિધાઓ છે મળી રહે છે. દરેક રેસ્ટોરન્ટ અને હોટલના પ્રવેશદ્વાર પર ડિજિટલ પબ્લિક ફીડબેક સિસ્ટમ લગાવવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. આ સિસ્ટમને રાજમાર્ગ યાત્રા એપ સાથે જોડવામાં આવશે અને એના ઉપર એનએચએઆઈ, નેશનલ પરિવહન જે છે, નેશનલ હાઈવે ઓથોરિટીવાળા છે એ દ્વારા નજર રાખવામાં આવશે. આ નિયમ ફક્ત ખાણીપીણી પૂરતો પાડવામાં આવશે એવું નથી, પરંતુ મિત્રો, પ્લોટ, પેટ્રોલ પંપ અને દરેક લોકો સુધી છે એ આ નિર્ણય છે એ સામાન રહેશે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો નવા જંત્રી માટે મોટા સમાચાર આવ્યા છે. રાજ્યમાં નવી જંત્રીને લઈને મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમનું કહેવું છે કે બિન ખેડૂત ખાતેદાર જમીન ખરીદી બાબતે કમિટી બનાવાઈ છે અને કમિટી સરકારને પોતાનો પ્રતિભાવ છે આપશે, જેના આધારે રાજ્ય સરકાર તબક્કાવાર પોતાનો આર્થિક નિર્ણય છે એ જાહેર કરશે, રજૂ કરશે. મહેસૂલ વિભાગ દ્વારા 36 પ્રકારની વિવિધ સુવિધાઓ આપવામાં આવે છે, જે લીધા બાદ આ તમામ સુવિધાઓને લઈ કોઈ પરેશાની સર્જાઈ હોય તો કોઈ પ્રશ્ન થયા હોય તેને પણ આ લઈ આ કમિટી છે બનાવવામાં આવી છે.
ત્યાર પછી સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતોનું બધું દેવું માફ થવું જોઈએ. મહારાષ્ટ્રના ચૂંટણી ઢંઢેરાના સંકલ્પ પત્રમાં ભાજપ દ્વારા જો ભાજપની સરકાર બનશે તો બહેનોને દર મહિને 2100 રૂપિયા આપવાની જાહેરાત થઈ છે. એ સાથે ખેડૂતોના દેવા માફી માટે પણ છે જાહેરાત કરવામાં આવી. હાલ ભાજપ સરકાર મહારાષ્ટ્રમાં દર મહિને બહેનોને 1500 રૂપિયા ચૂકવી રહી છે. મધ્યપ્રદેશમાં પણ ભાજપ સરકાર દર મહિને બહેનોને 1250 રૂપિયા ચૂકવી રહી છે. ઘરના ઘંટી ચાટે બહારનો લોટ નાને લોટ, બહારના રાજ્યોને ગોળ અને ગુજરાતને ખોળ, એવું પણ ખેડૂતો દ્વારા છે કહેવામાં આવી રહ્યું છે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ વધીએ તો જનધન ખાતા માટે સમાચાર આવી રહ્યા છે. બિગ ન્યૂઝ, બિગ અપડેટ સમાચાર મળી રહ્યા છે. નાણાકીય સેવાઓના સચિવ એમ નાગાર્જુને સોમવારે બેંકોને જનધન ખાતાઓ માટે નવી કેવાયસી પ્રક્રિયા અપનાવવા માટે કહ્યું છે, જે અપડેટ થવાના છે. પ્રધાનમંત્રી જનધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી અને ઓગસ્ટ 2014થી ડિસેમ્બર 2014ના સમયગાળા દરમિયાન લગભગ 10.5 કરોડ પ્રધાનમંત્રી જનધન આવા યોજના અંતર્ગત ખાતા ખોલવામાં આવ્યા. હવે આ ખાતાઓને 10 વર્ષ પછી ફરી કેવાયસી કરાવવું પડશે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ વધીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે, જેમાં સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલ, કાળા તલની હરાજી કરવામાં આવી. સફેદ તલનો ભાવ 2600 રૂપિયાથી લઈને 2800 રૂપિયા નોંધાયો. માર્કેટિંગ યાર્ડમાં તલ કાળાનો ભાવ 2570 રૂપિયાથી લઈને 2670 રૂપિયા નોંધાયો છે. માર્કેટિંગ યાર્ડમાં 28 મણ તલની આવકનો છે એ નોંધણી થઈ છે અને સાવરકુંડલા યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી છે. જ્યારે લોકવન ઘઉંનો ભાવ 435 રૂપિયાથી લઈ 549 રૂપિયા બોલાઈ રહ્યો છે અને ત્યારે ટુકડા ઘઉંનો ભાવ છે એ 450 રૂપિયાથી 602 રૂપિયા બોલાઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો આજના સૌથી મોટા સોના ચાંદીના તાજા ભાવ જોઈએ તો આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 850 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ 72,900 રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 72,050 રૂપિયા હતો અને જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 910 રૂપિયાનો વધારો થયો હતો. તે સાથે નવો ભાવ 79,520 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 78,610 રૂપિયા હતો. અને ચાંદીનો ભાવમાં 3,000નો વધારા સાથે આજે 98,000એ પહોંચી ગયો છે.